નવા હરિપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ કાનૂન વ્યવસ્થાની જાણકારી મેળવી હતી. પ્રથમ પોલીસ સ્ટેશન, ત્યારબાદ કોર્ટ સંકુલ અને અંતે સબજેલની મુલાકાત કરી ન્યાય પ્રણાલીની વ્યવસ્થા અંગે જ્ઞાન મેળવ્યું હતું. પોલીસ પ્રજાનો મિત્ર હોવાની પ્રતીતિ સાથે કોર્ટ કાર્યવાહી અને સબજેલ સજા બાદ કેદી કેવી રીતે રાખવામાં આવે છે તે અંગે પ્રત્યક્ષ જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. નવતર અભિગમ રૂપે વિદ્યાર્થીઓને જે ભણાવવામાં આવતી વ્યવસ્થા અને માત્ર પુસ્તકીય જ્ઞાન ન મળે અને તેમને પ્રત્યક્ષ જ્ઞાન સાથે તેમની ગ્રહણ શક્તિમાં વધારો થાય તેમજ પ્રત્યક્ષ જ્ઞાન મેળવી સાચી સચોટ માહિતી મેળવે તેવા ઉદ્દેશ્ય સાથે નવા હરિપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે વિશેષ શૈક્ષણિક પ્રવાસનું આયોજન શાળા શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે ન્યાય વ્યવસ્થાની જાણકારી આપવાના ઉદ્દેશ્ય સાથે સૌપ્રથમ વિદ્યાર્થીઓને અંકલેશ્વર રૂરલ પોલીસ મથકની મુલાકાત લીધી હતી, જ્યાં પીઆઈ સિસોદિયા દ્વારા બાળકોને પીએસઓ, કેદી બેરેક સહિત પોલીસ મથકના વિવિધ વિભાગની વિસ્તૃત જાણકારી આપી હતી અને પોલીસ પ્રજાનો મિત્રનો ભાવ વ્યક્ત કરતા વિદ્યાર્થીઓ પણ જાણકારી મેળવી અભિભૂત થયા હતા. જે બાદ અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે ન્યાય પ્રણાલી અંગે જાણકારી આપવામાં આવી હતી અને અંતે સબજેલ ખાતે સજા બાદ કેદીને ક્યાં રાખવામાં આવે છે તે અંગે માહિતી મેળવી હતી. વિદ્યાર્થીઓ પુસ્તકમાં આવતા પાઠને પ્રત્યક્ષ જોઈ, નિહાળી, માહિતી મેળવી ભારે ઉત્સાહમાં જોવા મળ્યા હતા.
મારું નામ વસાવા અર્પિતા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ પ્રાથમિક શાળા નવા હરિપુરા છે. અમે આજે રૂરલ પોલીસ સ્ટેશન, ન્યાયાલય અને સબ જેલની મુલાકાતે આવ્યા છે. રૂરલ પોલીસ સ્ટેશનમાં અમને હથિયારો કઈ રીતે ઉપયોગ કરવા, લોકઅપમાં એફઆઈઆર વિશે સમજ આપી, પછી હેલ્પલાઇન નંબર, પોલીસ ઇન્સ્પેક્ટરની કામગીરી વિશે સમજ આપી. પોલીસ આપણા મિત્ર છે.